આજે યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ જેવા પવિત્ર સંતો આપણને જીવન જીવવાની પદ્ધતિ શીખવાડે છે. એમની આગળ જવા માટે, ભક્તિ જીવનમાં કેળવવા માટે મંદિરની જરૂર. મંદિર પણ સંસ્કૃતિનો આધાર સ્તંભ છે. તો જે આપણા લતીપર ગામની અંદર હવે આપણે આ મંદિર નિર્માણ તરફ આગળ વધી રહ્યા છીએ. ઘણા બધા સમયથી આ મંદિરનું નિર્માણ કાર્ય આપણે કરવું હતું, એ જમીન સંપાદન કરતા હતા. નાના નાના બધા એટલા બધી જગ્યાઓ, અવડી અવડી નાની નાની જગ્યાઓ હતી ને, મંદિર શક્ય જ હતું નહીં. એક વખત એવો વિચાર આવી ગયો હતો કે એ રસ્તા ઉપર, હાઈવે ઉપર એક જગ્યા આપણા ભાદરાના એક હરિભક્ત હતા, એ જગ્યામાં મંદિર આપણે કરવું. અને બિચારા આપણને આપી દીધી. 2 વર્ષ આપણે મંદિરે ખેતી પણ કરી. હરિભક્તો કે સ્વામી થોડું દૂર થાય, એટલે ગામ ત્યાં સુધી વધતા તો ઘણી વાર લાગશે, એટલે ગામની વચ્ચે મંદિર થાય. તો બધા હરિભક્તો, બધા પ્રવીણભાઈ ને બધાએ, આ ધનાભાઈ ને અશોકને બધાએ પ્રયત્ન કર્યો અને આ બધી જમીન ટીપે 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 સરોવર ભરાય, એમાં જમીન સંપાદન આપણે કરી લીધી. તો આ જમીન સંપાદનનો પ્રોજેક્ટ આજે આપણે જાહેર કરીએ છીએ કે પૂરો થાય છે ભાઈ. આજે આ કથાની અંદર એવું સંસ્થા તરફથી હું ભાદરા બંધાને કોઠારી તરીકે હું જાહેર કરું છું કે જમીન સંપાદનનો આપણો પ્રોજેક્ટ અહીં પૂર્ણ થાય છે. હવે આપણો પ્રોજેક્ટ મંદિર નિર્માણનો છે. આવતીકાલે સવારે અહીંયા આપણે મંદિરનું ખાતમુહૂર્ત કરવું છે. શું કરવું છે? મંદિરનું ખાતમુહૂર્ત કરવું છે. લતીપુરની અંદર એક સંસ્કૃતિનો આધાર સ્તંભ સંત શાસ્ત્ર અને મંદિર, એ આધાર સ્તંભની શરૂઆત એ લતીપુરમાં આપણે કરવી છે. આ મંદિરનો સંકલ્પ પ્રમુખ સ્વામી મહારાજનો છે. આ ગુણાતીત સ્વામીનું ગામ છે. આ લતીપુરની ભૂમિ સામાન્ય નથી, આ ગુણાતીત ભૂમિ છે. ગુણાતીતાનંદ સ્વામીનું આ વડવાઓનું ગામ છે. પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો છે કે લતીપુરમાં મંદિર હોવું જોઈએ, ગુણાતીતાનંદ સ્વામીનું જન્મસ્થાન છે. એ વખતે તો 5 જ હરિભક્તો હતા અને સ્વામીએ સંકલ્પ કર્યો હતો. અત્યારે જો આખું મેદાન ભરાય એટલા બધા હરિભક્તો થઈ ગયા છે. તો આવતીકાલે આપણે મંદિરનું ભૂમિપૂજન કરવું છે, મહાપૂજા કરવી છે. બધા હરિભક્તોએ હોમાઈ જવું પડશે. મંદિર આમ નામ નહીં થાય હો.
શ્રીજી મહારાજે મંદિર બતાવ્યું આમ હથેળીમાં, મંદિર રાખી દો મહારાજ, કોઈને મહેનત ન કરવી પડે. મહારાજ કહે છે કે ભાઈ આ માથે છે ને વાળ બધા તાલ પડી જશે, હલો બધા પથરા ઊંચકવા, ઘેલાદરીમાંથી પથરા લઈ આવો, પાયામાં નાખવા છે. એમ તને મને ધને બધાને સમર્પણ આપવું પડશે તો આ મંદિર થશે. અને મંદિર તમે હંમેશા યાદ રાખો, તમારી જેવા નાના નાના હરિભક્તોની સેવાથી આ મંદિર બને છે. આ ચૈતન્ય મંદિરો આ મંદિર બનાવે છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનું કાર્ય કેવું છે? કોઈ કરોડપતિ પૈસા આપી દે અને મંદિર એવું નથી ભાઈ. આ બધા ચૈતન્ય મંદિરો, બધા હરિભક્તો, નાના નાના હરિભક્તો નાના નાના પ્રોજેક્ટ કરીને બધા બાળકો, યુવકો, વડીલો, બધા મહિલાઓ બધા ભેગા થઈને એક હારે ભૂલા ઉપાડ કરીને આ મંદિર બને છે. તો આપણે ઘણા બધા ઘણા સમય સુધી તપશ્ચર્યા કરી. હવે આ કુરજીભાઈ નિમિત્ત બન્યા, એમનું પારાયણ નિમિત્ત બન્યું કે ભાઈ એમની પારાયણની શરૂઆત થઈ અને લતીપુરની અંદર મંદિરની શરૂઆત થશે. તો બધા હરિભક્તો કાલ સવારે બધા આવજો અને મંદિરનું ખાતમુહૂર્ત કરવું છે અને આ લતીપુરની અંદર સર્વોપરી મંદિર આપણે કરવું છે. એમ આપણી જિંદગીમાં આપણે બીજી વાર મંદિર નથી કરવું, એક જ વાર મંદિર કરવું છે. એ સર્વોપરી મંદિર કરવું છે, સારામાં સારું મંદિર કરવું છે અને ખૂબ જલ્દી કરવું છે. તમે બધા જેટલું યોગદાન વધારે આપશો એટલું મંદિર જલ્દી શરૂ થશે. માટે હવે આપણા પ્રોજેક્ટની અંદર મંદિર માટે ઘણી બધી વસ્તુઓ જોશે. તો આ બધા હરિભક્તો હવે બધા કટિબદ્ધ થઈ જાઓ. આવતીકાલે એ મંદિરનું ખાતમુહૂર્ત કરવું છે અને જમીન સંપાદનનું કાર્ય આજથી આપણું સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. કેટલી બધી જમીન થઈ ગઈ, એટલી બધી સભા કેવડી મોટી, તોય જમીન પાછળ વધી. સભા મંડપ કાઢશું તો હજી બધી ઘણી બધી જગ્યા છે. એવડી મોટી જમીન એટલું સરસ ભવ્ય મંદિર બનશે. તો મહારાજ અને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ સર્વોપરી મંદિર જલ્દીથી થઈ જાય અને બધા હરિભક્તો આની અંદર કથા વાર્તા કરે, ભજન ભક્તિ કરે અને ગુણાતીત જ્ઞાનનું સર્વોપરી કેન્દ્ર બને. લતીપર ગામ એવડું મોટું છે ને કોઈ ગામ લતીપરના હગા વગર બાકી નહીં હોય આખા હાલારની અંદર. દરેકે દરેક ગામમાં લતીપરના સગા હશે જ. એટલે આ લતીપર ગામમાંથી બધા આખા હાલારમાં સત્સંગ પ્રવર્તિત થશે અને ફરતા ગામડાઓ આ ઠેઠ મોરબી સુધી ખાલી છે બધું, આમ પડધરી સુધી બધું ખાલી છે, બધું ખાલી વિસ્તાર, બધું આમ 24 બધી ખાલી છે. તો આ સત્સંગ એવો સર્વોપરી કેન્દ્ર થાય અને ખૂબ જ આ ગામમાં સત્સંગ થાય, બધા હરિભક્તો તને મને તને ખૂબ સુખી થાય અને સર્વોપરી ગુણાતીત જ્ઞાનનું કેન્દ્ર થાય તો મહારાજ અને સ્વામી અને ગુરુહરિ મહંત સાંઈ મહારાજના ચરણોમાં પ્રાર્થના છે. સ્વામિનારાયણ ભગવાનની જય.